પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારના પટના શહેરમાં આવેલ તખત શ્રી હરિમંદિરજી પટના સાહિબ ગુરુદ્વારાની મુલાકાત લીધી અને અરદાસ કરી.
બિહાર વિધાનસભા ચૂંટણીના પ્રચારક્રમના ભાગરૂપે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પટના સાહિબ ગુરુદ્વારા પહોંચીને પ્રાર્થના કરી. નારંગી પગડી પહેરી તેઓએ ગુરુદ્વારા પ્રાંગણમાં પ્રવેશ કર્યો અને ગુરુઘરમાં માથું નમાવ્યું. આ પવિત્ર સ્થળ, જે 10મા શીખ ગુરુ શ્રી ગુરુ ગોવિંદ સિંહજી મહારાજના જન્મસ્થાન તરીકે જાણીતું છે, ત્યાં તેઓ શુદ્ધ કડાહ પ્રસાદ પણ ગ્રહણ કર્યું. આ મુલાકાતથી પહેલા તેઓએ પટનામાં વિશાળ રોડ શોનું આયોજન કર્યું હતું, જેમાં હજારો સમર્થકોએ આવકારણ કર્યું. આ મુલાકાતમાં પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરી અને બિહાર વિધાનસભા અધ્યક્ષ નંદકિશોર યાદવ જેવા વરિષ્ઠ અધિકારીઓ તથા રાષ્ટ્રીય લોકશાહી આંતરજાતીયના સમર્થકોની હાજરી હતી. પ્રધાનમંત્રી ગુરુ ગોવિંદ સિંહજી અને માતા સાહિબ કૌરજીના પવિત્ર જોડા સાહિબના દર્શન પણ કર્યા હતા, જે દિલ્હીથી ખાસ રજતયાત્રા દ્વારા લાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ શીખ સમુદાયના મૂલ્યો અને રાષ્ટ્રીય એકતાને મજબૂત કરવા માટે મહત્વપૂર્ણ છે, કારણ કે તે બિહારમાં ચૂંટણીના સમયે રાજકીય અને સાંસ્કૃતિક મહત્વ ધરાવે છે. ભારતની આધ્યાત્મિક વારસાને માન આપતી આ વિભાવના દેશવાસીઓમાં શાંતિ, સમર્પણનો સંદેશ આપે છે. આ મુલાકાત પર શીખ સમુદાય અને સ્થાનિક લોકોએ આનંદ વ્યક્ત કર્યો, જ્યારે સુરક્ષા વ્યવસ્થાઓને કડક રાખવામાં આવી હતી. આ પછી પ્રધાનમંત્રીએ ચૂંટણી પ્રચારને આગળ વધારવા માટે અન્ય કાર્યક્રમોનું આયોજન કર્યું, જે બિહારના વિકાસ અને સુરક્ષાના મુદ્દાઓ પર કેન્દ્રિત છે. આવી મુલાકાતો ભારતની વિવિધતામાં એકતાના પ્રતીક તરીકે કાર્ય કરે છે અને વિકસિત ભારતના સ્વપ્નને મજબૂત બનાવે છે, જેમાં સાંસ્કૃતિક વારસાને મહત્વ આપવામાં આવે છે.